આપણા ગુજરાતમાં પણ દરોડા પડ્યા છે, જેમાં પણ રાજકીય ડોનેશનની વાત બહાર આવી છે. અમદાવાદમાં ત્રણ જગ્યાએ દરોડા પડ્યા, જ્યારે રાજકોટમાં પાંચ જગ્યાઓએ દરોડા પડવામાં આવ્યા. રાજકોટ સહિત કેટલીક જગ્યાઓએ રાજકીય ડોનેશનનો નવો ટ્રેન્ડ જોવા મળ્યો છે. આ રેકેટમાં બોગસ રાજકીય પક્ષો બનાવવામાં આવ્યા. રાજકીય પક્ષોને આપવામાં આવતા ચંદા પર વેરામાં છૂટનો ખોટો લાભ મેળવવામાં આવ્યો, જેના વિશે આવકવેરા વિભાગને ઇનપુટ્સ મળ્યા હતા. મોટાભાગે અત્યારે રાજકીય પક્ષો વતી નાણાકીય વ્યવસ્થા કરનારા એકાઉન્ટન્ટ્સ અને તેમના કહેવાતા નેતાઓની વિરુદ્ધ તપાસ થઈ રહી છે. હવે કલાકારી કેવી રીતે થાય છે એની વાત કરીશું. સૌથી પહેલાં તો કંપની કે લોકોના બેંક એકાઉન્ટ્સમાંથી રાજકીય પક્ષને રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે, જેની સામે રસીદ મેળવવામાં આવે, જેના પછી રાજકીય પક્ષો આ રૂપિયામાંથી લગભગ ત્રણ ટકા રકમ પોતાની પાસે રાખે. હવે આ ચેકને કેશમાં ટ્રાન્સફર કરવા માટે બનાવટી કંપનીઓની મદદ લેવામાં આવે છે. આ બનાવટી કંપની થોડીક કટકી કરીને રાજકીય ડોનેશન આપનારને રોકડા રૂપિયા પાછા આપે છે. હવે માની લો કે તેણે બેંકમાં પાર્ટીના નામે સો રૂપિયા ટ્રાન્સફર કર્યા હોય તો તેની પાસે ચોરાણું રૂપિયા રોકડા પાછા આવે છે. વળી તેને સો રૂપિયાના ડોનેશનના વેરામાં લાભ પણ મળે છે. આ સાયકલમાં અનેક લોકોના એકાઉન્ટ્સમાંથી રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે, જેથી આવકવેરા વિભાગને એક પછી એક કડી શોધવામાં મુશ્કેલી થાય.